સાબરકાંઠાના ખાસ કરીને આરએસએસના પાયાના કાર્યકર્તાઓ કે સ્વયંસેવકો કહેવાય તેમની આપણે જોઈ શકીએ છીએ કે એમની જે ભૂમિકા છે, એમનો જીવનનો પરિચય એ અહીંયા ખૂબ સરસ પ્રદર્શનના રૂપે મૂકવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે જે જે લોકોએ સંઘના માટે કામ કર્યું તેમના પરિચય અને એમના જીવનનો સંક્ષિપ્ત ફોટા સાથે પરિચય અહીંયા મૂકવામાં આવ્યો છે. પ્રાંતિજ, પહેલાં હિંમતનગર, પછી પ્રાંતિજ, વડાલી અને એમ કરી અને સાબરકાંઠામાં જે જે કાર્યકર્તાઓએ રાત દિવસ અને સંઘના આરએસએસના વિચારો માટે જે સમર્પણ કર્યું એને શ્રદ્ધાંજલિ અથવા તેમને દિવ્યાંજલિ અર્પણ કરતો એક સરસ ચિત્ર, સચિત્ર પ્રદર્શન એમના જીવનને દર્શન કરાવતો અહીંયા મૂકવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે આ બધા મહાનુભાવોએ આરએસએસ માટે ખૂબ જ જીવનનો અમૂલ્ય સમય આપ્યો હતો અને આ રીતે એમણે સંઘના પાયા સાબરકાંઠામાં મજબૂત કરવા માટે ખૂબ જ કાર્ય કર્યું હતું. Nirav Joshi, Himmatnagar.